હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. Krishna mummy.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને. બધાને કેમ છે? બધાય મજામાં જઈશો?
બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો અને અત્યારે વાગી ગયા છે 5:30. કા મમ્મી?
ના, આમાં જીનલબેનને કઈ નક્કી ન હોય.
અને અહીંયા જો મારી ફાઇનલ રાખડી અને પંચમાસી છોડવાનો ટાઈમ આવી ગયો છે. અત્યારે છોડી દઈએ એટલે આગળ જોતા તમને બ્લોગમાં ખબર પડી જ જાય, કા મમ્મી? એટલે કારણ કે કાલે એડમિટ થવાનું છે, એટલે આજે જો પંચમાસી અને રાખડી બંને છોડી દઈએ છીએ. એટલે મારા મમ્મી અત્યારે છોડી દે છે, કારણ કે સવારમાં પછી ટાઈમ ન મળે એટલા માટે. ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. આજે છે 22 તારીખ. મમ્મી ફૂલ ધડાધડમાં કામ કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો, બધાને કેમ છે? બધા મજામાં જશો?
આજે જો મારી 9 મહિનાની જર્નીનો લાસ્ટ દિવસ છે, છેલ્લો દિવસ છે. 9 મહિનાની જે જર્ની હોય છે એનો આજે છેલ્લો દિવસ છે. આજે છે 22/12/2025 અને એકદમ હું તો રેડી થઈ ગઈ છું, કારણ કે મારે સવારમાં પાણી પીવાનું હતું, પી લીધું ને પછી બધું કરી લીધું ને બસ. એટલે અત્યારે છેક હવે ફ્રી થઈ 8 વાગે જવાનું છે, એવું છે. એટલે આજે મારી Pregnancy નો લાસ્ટ ડે આવી ગયો 9મા મહિનાનો. અને બસ અત્યારે ફૂલ જોશમાં કામ ચાલે. મારા મમ્મી ફૂલ જોશમાં કામ કરે છે. અત્યારે 7:45 ઓલરેડી તો થવા આવ્યા, એટલે 8, 8:15ને કેવી રીતે પહોંચીએ ને તો પણ ચાલે એવું છે, વાંધો નથી. તો ચલો બતાવીએ ને અહીંયા જો ઠેલા પણ જો બંને જણે રેડી થઈ ગયા છે આપણા. કોઈ માથાકૂટ ન રહે, એ બધું સાંજે જ રેડી કરી લીધું. ખાલી પાણીના સીસાને એ જ ભરવાનું બાકી છે. તો ચલો, માથું પણ ઓળવાનું બાકી છે, તો માથું ઓળી લઈશ અને પછી ગૌશાળાએ જવું છે તો જઈ આવશું અને પછી નીકળશું. તો એવું છે. હજી મારા મમ્મીને ઘણું કામ બાકી છે. મારા ભાઈને હજી નાસ્તા પાણી કરવાના બાકી છે, એને નાસ્તા પાણી પણ બાકી છે. આપણે તો કંઈ નાસ્તો કરવાનો નથી, એટલે એવું છે. હવે જો આજે જઈએ છીએ દવાખાને, ક્યારે પાછું ડિસ્ચાર્જ મળે, કાલે મળે કે પરમ દિવસે મળે, શું થાય એવું છે. તો ચલો.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों पे ही रास्ता ठहरा है मेरा, मेरी आंखों की तो मंजिल चेहरा है तेरा।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। ये दिल सीने में था पर कभी धड़का नहीं था, ये तेरी आहट इसे दे गई धड़कन।
क्यों उड़ती है ये नींदें, क्यों
हमें नीचे बुला रहे हैं।
करवट हुई महसूस पहली उलझन।
ગાય માતાના પણ લઈ લીધા છે. બસ છે ને, ગાય માતાના પણ આશીર્વાદ લઈ લઈએ. તો 8 વાગ્યાનું અને હજી આવ્યા નથી ને એટલે 8:30 થઈ ગયો, એટલે 8:30 પૂગશો ને તો અમે દવાખાને 8:45 થઈ જાય એવું થશે, કારણ કે 8 વાગ્યાને કીધું હતું ને લેટ આવ્યા તો હજી પૂગ્યા નથી, 5-7 મિનિટ લાગશે. એટલે ત્યાં પૂગશું ને તો 8:45 થઈ જશે. ટાઈમિંગ 9, 9:30નો આપ્યો છે, એટલે હવે ત્યાં પછી પ્રોસેસ કરે ને બધું કરે એટલે વાર લાગવાની છે. તો બસ એવું છે ને બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. ગરમ પાણીનો ખાલી શીશો છે ને એ ભરવાનો છે. તો ચલો હવે ત્યાં જઈને કેવું છે, કેવી ફટાફટ શું છે, તો તમારી સાથે મીટઅપ થશે, મળશું, નહીંતર પછી મળશું. હોસ્પિટલ અમે પહોંચી ગયા. મમ્મી પણ બેસી ગયા જુઓ. અને ફાઇનલ અમે પહોંચી ગયા હોસ્પિટલે. મારે જો અહીંયા નળીને બધું નખાઈ ગયું છે, એ બધું થઈ ગયું છે. બસ આગળ જોઈએ, રૂમને બધું સારું છે, વાંધો નથી. અને મમ્મી પરમ દિવસનું કીધું છે ડિસ્ચાર્જ, લગભગ અહીં જઈશ ભલે, નકર પરમ દિવસે સવારે કે.
અમને સારું છે ને તો એક તમને દવાખાને રહેવાનો એવો કંટાળો આવે મારી દીકરી. હા મમ્મી. ફ્રેન્ડ્સ, તો જો હું રેડી થઈ ગઈ છું હોસ્પિટલથી. ફાઇનલ હવે ડિસ્ચાર્જ થવાનું છે. કાલે અમે 9:30 વાગ્યે જન્મ થઈ ગયો હતો અને પછી આખો દિવસ તો માંડ હોસ્પિટલનો ટાઈમ ગયો કે તમે વાત પૂછો માં. કારણ કે મને છે ને આમ સીઝર મારી ફર્સ્ટ ટાઈમ કે આમ એવું થાય ને કે સીઝર ન કરાવે એટલું પેલું હતું. અને એમ વાંધો નથી, પણ પાછળ બહાર નહોતી તો. અને શું આવ્યું છે ને પછી તમારી સાથે હું રિવીલ કરીશ, પછી હું તમને કહીશ કે શું આવ્યું છે, બેબી છે કે બાબો. અને ફાઇનલ હવે અત્યારે ડિસ્ચાર્જ થઈ જશે. હજી સાહેબ આવ્યા નથી, સાહેબ આવશે એટલે બધું અમે રેડી થઈ ગયા છીએ અને બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. મારા બસકા પોટલા પણ ભરાઈ ગયા છે. કાલ સવારની તો સાંજ અમારે તો માંડ ગયો.
ઘડીક વાર ભલે રહ્યું હતું.
હા, સાંજ માંડ ગયો ને રાત તો માંડ આખી રાત જાગ્યા છીએ, આખી રાત હું ને મારા મમ્મી. કા મમ્મી?
હમ હમ.
મારા મમ્મીને તો હજી થોડી થોડી આવી ગઈ હતી ક્યારેક, પણ બાવ છે ને ક્યારેક ક્યારેક રડતું હતું ને તો નહોતું સુવાણું. અને હજી મારે જો આ થોથર ને એ બધું રહી ગયું છે. હવે લાસ્ટ હમણાં ડૉક્ટરની વિઝિટ થશે ને તો પૂછી જોઈશ. અને બસ પછી ડૉક્ટરને કીધું સવારે આવ્યો ને વિઝિટમાં કે ડૉક્ટર જાગવું, મેં કીધું કંઈ પ્રોબ્લેમ નથી, કે હા કંઈ વાંધો નહીં, નકર કાલ સવારનું કહેતા હતા. બસ એવું છે. ચાલી આવી પણ વોશરૂમ પણ જઈ આવી. એટલે હવે ડૉક્ટર આવે ત્યારે એની સાથે. હા મમ્મી, કાલે હાવ થાકી ગયા હતા, રાત તો માંડ ગઈ, માંડ માંડ. અને સવારે પછી એમ થાય કે જલ્દી બપોર થાય તો સારું. પછી બપોરે ડૉક્ટર વિઝિટમાં આવ્યો ને એટલે મેં પૂછ્યું કા મમ્મી, એટલે કીધું કે આ વાંધો નહીં કે.
હા,
એટલે દવાખાનું બાપા એમ થઈ જાય, સાચી વાત છે, એવું થઈ જાય, હાવ આમ થાકી જાય આપણે.
જેલખાનું, દવાખાનું જેલખાનું જેવું હતું.
મને પાછું કેવું કે સીધું જ સુવાનું સ્ટ્રેટ, એટલે પાછળનો કમરનો ભાગ દુખે, વાહો દુખે, આખી આખી જડાઈ ગઈ. અને જો સિઝેરિયન હોય એટલે આ પડખું ન ફરાય, પેલું પડખું ન ફરાય. આજથી મને પડખું ફરવાની બધી છૂટ આપી ત્યારે કાંઈ નહીં. એટલે કાલનો રાત તો મારા માટે બહુ આમ પેલી હતી, એવું હતું. તો ચલો હવે ફાઇનલ ઘરે જવાનું થઈ ગયું છે. હમણાં ડૉક્ટરની વિઝિટ થઈ જાય પછી ફાઇનલ ઘરે પહોંચી જાય. તો ચલો મળીએ પછી. હા મમ્મી?
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને.
હા, અને આ બ્લોગ મોટો આવશે, પછી હું મારી રીતના નેક્સ્ટ બ્લોગ,
બધાને કેમ છે? બધાય મજામાં જશો.
હા, અને પછી એના પછીનો હવે નેક્સ્ટ બ્લોગ છે એ હું ઉતારીશ. કારણ કે આ જર્ની એવી છે કે જ્યારે મારી લાસ્ટ 9 મંથનો દિવસ દવાખાને આવ્યા એ, અને હવે દવાખાનેથી ફાઇનલ ડિસ્ચાર્જ થાય છે એ છે, એ બધું આમાં વિડીયો છે. તો ચલો મળીએ પછી.